Gondal માં Ganesh Jadeja ની હાજરી અંગેની ટિપ્પણીના કેસમાં હવે ગુનો નોંધાયો છે. ગોંડલ બી ડિવિઝન પોલીસમાં રાજુ સખિયા વિરુદ્ધ ગુનો નોંધાયો. ઓડિયોમાં ગણેશ ગોંડલની હાજરી મુદ્દે ટિપ્પણી કરી હતી. પોલીસે સમાજમાં વયમનસ્ય ફેલાય તેવા કથનને લઈ ગુનો નોંધ્યો છે. ખોડલધામ સમિતિના સ્નેહ મિલનમાં ગણેશ ગોંડલ હાજર રહ્યા હતા. તો Gondal માં Ganesh Jadeja ની હાજરી અંગેની ટિપ્પણીના કેસમાં હવે ગુનો દાખલ થયો છે. ગોંડલ બી ડિવિઝન પોલીસમાં રાજુ સખિયા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એક ઓડિયોમાં ગણેશ ગોંડલની હાજરી મુદ્દે ટિપ્પણી કરી હતી.
ખોડલધામના નામ ઉપર તમે કાર્યક્રમ કરો અને ગણેશ આવે,
તો આપણે રાજુભાઈ નથી કહેતા.
તમે કહેતા નથી તો આયોજન તમારું હોય તો નો જ આવવો જોઈએ ને. બે દી પછી જ ક્ષત્રિય સમાજનો સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો રેલવે સ્ટેશન પાસે રાજપૂત વાડીએ, ત્યાં તો કોઈ હતા નહીં આપણા વાળા.
હા, એ તો બરાબર છે, તમારી વાત સાચી.
તો જેના કહેવાથી આવે છે એને તમે એટલું તો કયો કાકા બેન કે આયોજન અમે કરી, ખોડલધામના નામનો ઉપયોગ આવી રીતે કરવાનો. રાજુભાઈ, આ વસ્તુ વ્યાજબી થાય.
નહીં, ફોન ઉપર.
હવે જો, હવે તમને છેલ્લી વાર ને પહેલી વાર કહું છું, ખોડલધામના નામ ઉપર કઈ કામ થશે એટલે અમે અમારી ટીમ સાથે આવી જશું. ત્યાં કોઈ બિન પટેલ આવ્યો હોય છે એટલે માથાકૂટ થાય અને એ બધી રીતની માથાકૂટ થાય અને ધમકી સમજવી હોય તો ધમકી સમજજો, વિનંતી સમજવી હોય તો વિનંતી સમજજો.
આજ અંગે વિગત આપશે ધર્મેશ વૈદ્ય, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધર્મેશ, હવે આ ઓડિયોને લઈ ગુનો દાખલ થયો છે, શું કાર્યવાહી થઈ રહી છે અને આખો વિવાદનું મૂળ શું છે?
વિકાસ, Gondal માં ખોડલધામ સમિતિ જે લોકલ છે એમના દ્વારા દિવાળી પછી સ્નેહમિલનનો કાર્યક્રમ હતો અને આ સ્નેહમિલનના કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ અને વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ હાજર રહ્યો હતો. એ દરમિયાનમાં ગણેશની હાજરીમાં જે સ્નેહમિલન યોજાયું એ અંતર્ગત રાજુભાઈ સખિયાએ એ રાજુભાઈ સોજિત્રા જે આયોજક હતા એને ફોનમાં જે વાત કરી હતી ઓડિયો પર વાયરલ થઈ હતી અને તેમાં એમ કીધું હતું કે સમાજના આગેવાન હોત તો બરાબર છે, પણ અન્ય કોઈ આવું તમે આયોજન કરો ખોડલધામના નામે તો ત્યારે ગણેશ કે બીજા કોઈ પણ બિન પટેલ હાજર ન રહેવા જોઈએ ને આવું હશે તો અમે હિંસા કરીશું તેવું પણ કહેલ. હવે પોલીસે આ બંને સમાજના વૈમનસ્ય ફેલાય તેવા કથનને લઈને આજે ગુનો નોંધ્યો છે. આ સ્નેહમિલન પછી જે વાયરલ ઓડિયો થઈ હતી, ઓડિયોના આધારે ગોંડલ બી ડિવિઝન પોલીસમાં રાજુભાઈ સખિયા સામે ગુનો નોંધાયો છે. ગણેશ ગોંડલ આ ખોડલધામ સમિતિના સ્નેહમિલનમાં હાજર રહ્યો હતો ને એ મુદ્દે બંને રાજુ સખિયા અને રાજુભાઈ સોજિત્રા વચ્ચે વાતચીત થઈ હતી ને એ ઓડિયો વાયરલ થઈ ને એ અંતર્ગત ગોંડલ બી ડિવિઝન પોલીસે રાજુભાઈ સખિયા સામે ગુનો નોંધ્યો છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ તમામ જાણકારી આપવા બદલ.